બાબાજી પ્રણામ. આયુષ્માન ભવ બેટા. બાબાજી, મારો હાથ જોઈને કહી દો ને કે મારા લગન ક્યાં થશે? અલ્યા, તારો હાથ જોવાની જરૂર નહીં. તારું ડાચું જેવું છે ને કે તારો લગન જ નહીં થાય. તારું ડાચું જોઈને હું કહી દઉં છું, જા. અને એક કામ કર, ઢોકણી પોણી લઈને ડૂબી મર. અંશગણમ બગણમ બસંગણમ બગણમ સાહા.
બાબાનો જય હો.
બાબાનો જય હો.
બાબાનો જય હો.
आओ बच्चा आओ. लाल भाई, ये किसको लेके आए हो तुम? બાબા, આ અમારા ભાઈબંધ છે, એમને થોડી ઘણી પૈસાની બહુ તકલીફ છે. તમે વાયકણ આઈને બેહો, मेरे पास आके बैठो. मैं तुमको કાલ હવારે પૈસા વાળા ના કર દઉં તો મેં બાબા ના કહેવો.
અલ્યા લાલભાઈ, આ બાબાને કહેજો તે શું એર્યા રૂપિયા વાળા થઈ ગયા તે આપણો રૂપિયા વાળા કરશે અરે?
लाल भाई, इसको यहाँ से ले जाओ वरना मैं काया हो जाऊंगा.
અલ્યા અમથાભાઈ યાર, તમે ચૂપ રહો ને થોડી વાર.
ભાઈબંધ, એક વાત કહું? બોલ ને ગોડા યાર, એમાં પૂછવાનું હોય? તું મારો એવો પાક્કો ભાઈબંધ છે ને કે મને મારા જીવનમાં ગમે ત્યારે ગમે તેવી મુશ્કેલી આવી હોય, પણ તું મારા દિયોર કોઈ દાડો આઘોય નહીં આવ્યો હો. ચો જાય છે બકા?
હું પિયોર જઉં છું મારા.
બકા, ના જાય ને, મને તારી યાદ બહુ આવશે.
મારા કાકાના છોકરાના લગન છે એટલે મારે જવું પડશે.
બકા, ના જાય.
મને જવા દો, 4-5 દાડા રહીને પાછી આવતી રહે.
હારું, જા તાન હો બકા. ટાટા, bye bye. હે હખવારો હવે મળ્યો, જિંદગી જીવવા જેવી લાગે. તમને પિયોર જતો જોઈ અમને હારું હારું લાગે. શું કીધું? કશું નહીં બકા. બકા, જલ્દી આવતી રહેજે હો.